જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડેલ સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો ઘણા બધા દિવસ થઈ ગયા હતા મિત્રો. 2 દિવસમાં મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ છે, એટલે હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક 286 ક્યુસેક પાણીની આવક છે.
અને સીપુ ડેમની સપાટી 580 ફૂટે પહોંચી ગઈ છે અને સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે મિત્રો. કાલ સાંજે મિત્રો મોડી રાત્રે મિત્રો સીપુ ડેમ હું મિત્રો વરસાદ પડવા સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, એટલે રાજસ્થાનમાં વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળવાની શક્યતા પણ ખરી. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.